ક્યારેક ને ક્યારેક સમુદ્ર કિનારે ઊભા રહીને આપણા મનમાં સવાલ તો આવ્યો જ હશે, ખરું ને, કે આ આટલો મોટો વિશાળ સમુદ્ર, એનો રંગ વાદળી જ કેમ છે? તો ચાલો આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સવાલ એ છે કે આ સમુદ્રનો વાદળી રંગ દેખાય છે કેમ? શું એ ફક્ત ઉપરના આકાશનું પ્રતિબિંબ છે કે પછી એની પાછળ કોઈક બીજું જ ઊંડું વિજ્ઞાન છુપાયેલું છે? હવે જુઓ, આનો જવાબ એટલો સીધો સાદો નથી જેટલો આપણને લાગે છે. મોટાભાગના લોકો જે માને છે, ચાલો સૌથી પહેલાં તો એ જ વાતને જરા તપાસીએ. એક સામાન્ય માન્યતા એવી છે કે સમુદ્રનો રંગ તો બસ આકાશનું પ્રતિબિંબ છે. અને હા, એ વાત સાવ ખોટી પણ નથી, થોડો ઘણો પ્રભાવ તો હોય જ છે, પણ એ મુખ્ય કારણ બિલકુલ નથી. વિચારો, જો એવું જ હોત તો જે દિવસે આકાશમાં વાદળા હોય એ દિવસે તો સમુદ્ર રાખોડી દેખાવો જોઈએ ને? પણ એવું થતું નથી, એ તો વાદળી જ દેખાય છે. તો પછી સાચું કારણ છે શું? આ આખા રહસ્યનો જવાબ છે ને એ ફિઝિક્સની, એટલે કે ભૌતિક વિજ્ઞાનની બે કહી શકાય કે જાદુઈ પ્રક્રિયાઓમાં છુપાયેલો છે. પહેલું છે પ્રકાશનું પ્રકીર્ણન અને બીજું છે શોષણ. ચલો એકદમ સરળ રીતે સમજીએ કે આ બંને શું છે. જુઓ, આખી વાતનો આધાર એ છે કે પાણી સૂર્યપ્રકાશ સાથે કેવી રીતે વર્તે છે. આપણને જે સૂર્યનો પ્રકાશ સફેદ દેખાય છે ને, એ હકીકતમાં તો મેઘધનુષ્યના સાતેય રંગોનું મિશ્રણ છે. અને ખરી રમત તો ત્યારે શરૂ થાય છે જ્યારે આ બધા રંગો એકસાથે સમુદ્રના પાણીમાં પ્રવેશે છે. તો પહેલી વસ્તુ છે પ્રકીર્ણન, એટલે કે સ્કેટરિંગ. આનો એકદમ સાદો અર્થ એવો થાય કે જ્યારે પ્રકાશનું કિરણ પાણીના નાના નાના અણુઓ સાથે ટકરાય ત્યારે સીધું જવાને બદલે ચારે બાજુ આમ તેમ ફેલાઈ જાય છે, બસ વિખરાઈ જાય છે. અને બીજી પ્રક્રિયા છે શોષણ, એટલે કે એબ્ઝોર્પ્શન. આનો મતલબ એ છે કે પાણીના અણુઓ પ્રકાશના અમુક રંગોને પકડી લે છે, એની ઊર્જાને પોતાની અંદર જ સમાવી લે છે, એને પાછો જવા દેતા નથી. તો હવે મુદ્દાની વાત. જ્યારે પાણીની અંદર આ શોષણ અને વિખેરાઈ જવાની રમત શરૂ થાય છે ત્યારે કયા રંગો ટકી રહે છે અને કયા રંગો ગાયબ થઈ જાય છે, ચાલો જોઈએ. આખી જે પ્રોસેસ છે ને, એને આપણે ત્રણ સહેલા સ્ટેપ્સમાં સમજી શકીએ. સ્ટેપ વન, સૂર્યનો પ્રકાશ પાણીમાં એન્ટર થાય છે. સ્ટેપ ટુ, પાણી તરત જ લાંબી વેવલેન્થવાળા રંગોને શોષવાનું શરૂ કરી દે છે. અને છેલ્લે સ્ટેપ થ્રી, જે રંગ શોષાતો નથી, એટલે કે વાદળી રંગ, એ ચારે બાજુ વિખેરાઈ જાય છે. અને અહીં જ આખો ખેલ છે. જુઓ, લાલ, પીળો, નારંગી, આ બધા લાંબી તરંગ લંબાઈવાળા રંગો છે. પાણી એમને બહુ જ જલ્દી શોષી લે છે. પણ વાદળી રંગ, એની તરંગ લંબાઈ ટૂંકી છે, એટલે પાણી એને શોષી શકતું નથી અને એને બદલે એને ચારે દિશામાં ફેલાવી દે છે, એટલે કે સ્કેટર કરી દે છે. બસ આ જ છે મુખ્ય કારણ. પાણીમાં ચારે બાજુ ફેલાયેલો આ વાદળી પ્રકાશ જ છેવટે પાછો ફરીને આપણી આંખો સુધી પહોંચે છે અને એટલે જ આપણને સમુદ્ર વાદળી દેખાય છે.
પર શું વાત અહીં પૂરી થઈ જાય છે? શું ફક્ત આ બે કારણો જ છે? ના, એવું નથી. બીજા પણ કેટલાક ફેક્ટર્સ છે જે સમુદ્રના રંગને પ્રભાવિત કરે છે. એને ક્યારેક વધુ ઘેરો તો ક્યારેક આછો વાદળી બનાવે છે. જેમ કે આપણે શરૂઆતમાં વાત કરી, આકાશનું પ્રતિબિંબ એ રંગને વધુ ઘેરો બનાવવામાં ચોક્કસ મદદ કરે છે. પછી પાણીની ઊંડાઈ. જેટલું પાણી ઊંડું એટલો વાદળી રંગ વધુ સ્પષ્ટ અને ઘેરો દેખાશે. અને હા, પાણીમાં રહેલી બીજી વસ્તુઓ જેમ કે શેવાળ કે બીજા કણો એ પણ અસર કરે છે. એટલે જ તો ક્યારેક આપણને સમુદ્ર લીલા રંગનો પણ દેખાય છે. પણ ઊભા રહો, અહીં એક મસ્ત સવાલ થાય છે. જો પાણી વાદળી રંગને વિખેરે છે, તો પછી આપણે જે ગ્લાસમાં પાણી ભરીએ છીએ એ કેમ રંગહીન એટલે કે ટ્રાન્સપરન્ટ દેખાય છે? એ કેમ વાદળી નથી દેખાતું? હમ આનો જવાબ પણ એટલો જ રસપ્રદ છે. આ એકદમ લોજિકલ સવાલ છે, બરાબર ને? કે જો પાણીની પ્રોપર્ટી જ વાદળી રંગને વિખેરવાની છે, તો પછી ગ્લાસમાં ભરેલા પાણી સાથે આવું કેમ નથી થતું? આનો જવાબ એકદમ સિમ્પલ છે: જથ્થો. ગ્લાસમાં એટલું ઓછું પાણી હોય છે કે પ્રકાશના રંગોને વિખેરવા કે શોષવા માટે પૂરતો મોકો જ નથી મળતો. આ વાદળી રંગની અસર જોવા માટે પાણીનો વિશાળ જથ્થો જોઈએ, સમુદ્ર જેટલી ઊંડાઈ અને વિસ્તાર જોઈએ. ઓછા પાણીમાં આ અસર દેખાતી જ નથી. તો આખી વાતનો સાર એ જ છે કે સમુદ્ર વાદળી છે કારણ કે પાણી બીજા બધા જ રંગોને શોષી લે છે અને માત્ર ને માત્ર વાદળી રંગને ચારે બાજુ વિખેરીને આપણી આંખો સુધી પહોંચાડે છે. અને હવે જતા જતા એક વિચાર મૂકીને જાઉં છું. જો કોઈ પણ વસ્તુનો રંગ એ હોય જે પ્રકાશને તે વસ્તુ પાછો ફેંકે છે, એટલે કે રિજેક્ટ કરે છે, તો જે રંગો આપણને દેખાય છે એ ખરેખર એ વસ્તુના છે જ નહીં. તો પછી આપણે જે દુનિયા જોઈ રહ્યા છીએ એ ખરેખર છે શું? આ સવાલ પર વિચારજો.